નમસ્કાર મિત્રો, મેવાણીના દારૂકાંડ બાદ, મેવાણીના થરાદ કાંડ બાદ મોટા પુરાવા, મોટા ડોક્યુમેન્ટ અને આંકડાકીય માહિતી. વાત એ છે કે બનાસકાંઠામાં અત્યાર સુધીમાં કેટલો દારૂ પકડાયો, કેટલો ડ્રગ્સ પકડાયો, નશીલા પદાર્થો કેટલા પકડાયા, કેટલા પર કાર્યવાહી કરવામાં આવી અને મોટી માત્રામાં તેનું પ્રમાણ હોય, આમ છતાં પણ વેચાતું હોય તો તમે વિચારી શકો કે તેની સંખ્યા, તેનું પ્રમાણ કેટલું હશે. વિસ્તારથી વાત કરીએ, એક પછી એક માહિતી લઈએ અને વિધાનસભામાં જે સવાલો પૂછ્યા હતા ધારાસભ્યોએ બનાસકાંઠાને લઈ, તેના જે જવાબ મળ્યા છે ખૂબ ચોંકાવનારા છે. એક પછી એક આપણે માહિતી મેળવીએ. ગુજરાતના વડગામના ધારાસભ્ય જીજ્ઞેશ મેવાણી, જેમણે થરાદ પોલીસને ખખડાવી અને ત્યારબાદ સતત નશાકારક પદાર્થોની વાત થઈ રહી છે અને તેમણે વિધાનસભામાં જે સવાલ પૂછ્યા હતા, 31/12/2023ની સ્થિતિએ છેલ્લા 2 વર્ષમાં બનાસકાંઠા અને ખેડા જિલ્લા શહેરમાંથી જિલ્લા શહેરવાર વિદેશી દેશી દારૂ, બિયર, નશીલા પદાર્થોની કેટલી કિંમતનો કેટલો જથ્થો પકડાયો છે. સામે લખ્યું છે પત્રક મુજબ, એટલે નીચે ઉપરોક્ત પકડાયેલા જથ્થા અન્વયે જિલ્લા શહેરવાર કેટલા ઇસમોની ધરપકડ કરવામાં આવી છે, કેટલાની ધરપકડ બાકી છે. લખ્યું છે કે ભાઈ જિલ્લામાંથી ધરપકડ થઈ છે 14,189ની, 306 બાકી છે. આ તે સમયે જવાબ આપવામાં, ખેડા પર નહીં જવું, અત્યારે બનાસકાંઠાની વાત ચાલે છે. તો ઉક્ત ધરપકડ કરવાના બાકી ઇસમોને પકડવા માટે શું કાર્યવાહી કરવામાં આવી છે, અલગ અલગ માહિતી લખવામાં આવી છે કે ધરપકડ કરવાના બાકી ઇસમોને પકડી પાડવા માટે ભરોસાદાર બાતમીદારો મારફતે ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ કરવામાં આવી રહી છે. નામદાર કોર્ટમાંથી સીઆરપીસી કલમ 90 મુજબ વોરંટ મેળવવા કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ સામાન્ય બાબત, પણ આગળ તમે જુઓ 1/1/2022થી 31/12/2022 વચ્ચે વિદેશી દારૂ કેટલો છે, તમે આંકડા ગણતા થઈ જશો. આટલા મોટા પ્રમાણમાં, આટલી મોટી કિંમતનો વિદેશી દારૂ પકડાયો છે. બોટલો તમે જુઓ કેટલી બધી છે, 4,49,467 તો એ બોટલોનો જથ્થો છે. તમે જુઓ ખેડાની વાત, ખેડામાં પણ અન્ય જિલ્લાઓમાં પણ, એટલે પણ બનાસકાંઠાની વાત અત્યારે ચાલે છે ત્યારે દેશી દારૂ તમે જોઈ લો કેટલા મોટા પ્રમાણમાં, કિંમત જુઓ ને એનો જથ્થો જુઓ, સામે બિયરની કિંમત જુઓ ને એનો જથ્થો જુઓ બોટલોનો, આટલા મોટા પ્રમાણમાં. સામે એ પણ માહિતી માગી હતી કે 2022 1/1થી 31/12/2022 વચ્ચે ડ્રગ્સ તો ચરસ કેટલા મોટા પ્રમાણમાં ગણો, એકમ, દશક, 100, 1000, 10,000, લાખ, 10 લાખ ને કરોડ, 1,46,43,000 રૂપિયાનો ચરસનો જથ્થો એક વર્ષમાં ક્યાં વાત પહોંચી. તમે એનો કિલોગ્રામ પણ જોઈ શકો છો. પોસ્ટ ડોડાનો જથ્થો એટલા મોટા પ્રમાણમાં છે, તમે જુઓ, તમે પોતે પણ ગણતરી કરી શકો છો. ગાંજાનો જથ્થો એટલા મોટા પ્રમાણમાં છે, અફીણ રસનો જથ્થો એટલા મોટા પ્રમાણમાં છે અને ખેડાની વાત છે. આગળ વધીએ.
સાથે 1/1/2023થી 31/12/2023 વચ્ચેનો પણ આંકડો, એટલે 22 અને 23 બંનેનું માગવામાં આવ્યું હતું. તમે જુઓ, આમાં પણ તમે જુઓ, ગણતરી કરીએ આપણે એકમ, દશક, 100, હજાર, 10,000, લાખ, 10 લાખ, કરોડ અને 10 કરોડ, 11,27,69,361 રૂપિયાનો વિદેશી દારૂ. બોલો, આટલી મોટી કિંમત અને જથ્થો તમે જોઈ શકો છો. દેશી દારૂનો તમે, દેશી દારૂ તો એટલો કેમિકલ યુક્ત મળી રહ્યો છે ને એટલા મોટા પ્રમાણમાં લોકો મરી રહ્યા છે, યુવાનો હોય, બહેનો વિધવા થઈ રહી છે, બાળકો અનાથ થઈ રહ્યા છે, પણ કોણ પૂછવા વાળું છે? આ જુઓ, વાત એ છે કે આટલા મોટા પ્રમાણમાં પકડાઈ રહ્યો છે છતાં વેચાય છે, તો કેટલો ઠલવાતો હશે, કેટલો બનતો હશે? બિયરનો જથ્થો તમે જોઈ શકો છો. આંકડાકીય માહિતી છે ના હું નહીં પરંતુ ગુજરાત સરકારે જવાબ આપ્યો છે. બનાસકાંઠાનો મેફેડ્રોન તમે જુઓ કેટલી મોટી માત્રામાં જોવા મળે છે. ગાંજો જુઓ તમે, હેરોઇન જુઓ, અફીણ ડુંડા જુઓ, પોસ્ટ ડોડા જુઓ, ચરસ જુઓ, તમે રૂપિયા ગણતા થઈ જશો. સામે જથ્થો તમે જુઓ, મોટા પ્રમાણમાં જથ્થો ઠલવાય છે. ક્યાંથી આવે છે, કોણ બનાવે છે, રામ જાણે. મોટા નામ તો હજુ સુધી આવ્યા નથી અને કોની રહેમની હેઠળ, કોના ટેકાથી આ બધું ચાલે છે? જો કોઈ મોટો વ્યક્તિ તેની સાથે ન હોય તો કઈ રીતે ચાલે, સવાલ આપણને થાય. જો કાંતિભાઈ ખરાડી છે, દાંતાથી ધારાસભ્ય છે કોંગ્રેસના, તેમના દ્વારા પણ સવાલ પૂછવામાં આવ્યો હતો. 31/12/2023ની પરિસ્થિતિ, છેલ્લા એક વર્ષમાં બનાસકાંઠા, સાબરકાંઠા જિલ્લામાં તાલુકાવાર દારૂ, ચરસ, અફીણ જેવા કેફી દ્રવ્યોની કિંમત કેટલી કિંમતનો જથ્થો પકડવામાં આવ્યો છે. આ લોકો એમણે તાલુકા પ્રમાણે માગ્યું. પેલું બનાસકાંઠાનું જ હતું. જો તાલુકા પ્રમાણે જોઈ લો, તમારો તાલુકો હોય તો એક વખત નજર તમે કરી લો. પાલનપુરમાં કિંમત, જથ્થો કેનું છે? વિદેશી દારૂની છે. આ દેશી દારૂની કિંમત જુઓ, જથ્થો જુઓ, ના બિયર બોટલની કિંમત જુઓ, જથ્થો જુઓ. દાંતા છે, દાંતાનું તમે જોઈ લો શું જોવા મળી રહ્યું છે. વડગામ છે, ડીસા છે. કારણ કે મિત્રો આંકડાકીય માહિતી હું તમને આપીશ તો ખૂબ સમય લાગશે. તમે પોતે આ વિડીયો સ્ટોપ કરી તમે જોઈ શકો છો અને તમે આંકડાકીય ગણતરી પણ કરી શકો છો. પરંતુ હું તમને એક એક તાલુકા પ્રમાણે કહી દઉં. જો ડીસા છે, અમીરગઢ છે, એની આંકડાકીય માહિતી તમે નજર કરી લો. લાખણી છે, દાંતીવાડા છે, થરાદ છે, ધાનેરા છે, વાવ છે, સુઈગામ છે, દિયોદર છે, ભાભર છે, કાંકરેજ છે. હજુ આગળ આપણે નજર કરીએ, 1/1/2023થી 31/12/2023 વચ્ચે ડ્રગ્સનું નામ તમે જુઓ. આ ડ્રગ્સ આવે છે ક્યાંથી? વાત એ છે કે ગુજરાતમાં આટલો નશાકારક પદાર્થો આટલી મોટી માત્રામાં યુવાધન કઈ બાબતે કઈ દિશામાં જઈ રહ્યું છે? સવાલ એ છે કે મોટા નેતાઓ શું કરી રહ્યા છે, પોલીસ ખાતું શું કરે? અફીણના ડુંડા કિંમત જુઓ તમે, જથ્થો જુઓ, ગાંજો જુઓ, ચરસ જુઓ, ક્યાં દિયોદર છે, કાંકરેજ છે, ડીસા છે, ગાંજાના છોડવાઓ, પોષ ડોડા, લાખણી, પાલનપુર, થરાદ, અમીરગઢ, ધાનેરા આટલા મોટા પ્રમાણમાં વેચાય છે. તમે જુઓ, મેથા એમ્ફેટામાઇન એવા શબ્દો, એવા ડ્રગ્સ કે જે સામાન્ય વ્યક્તિને ખબર પણ ના હોય એવા ડ્રગ્સ પણ વેચાઈ રહ્યા છે. ખેર પોલીસ આટલી મોટી માત્રામાં પકડે છે તો વિચારો કેટલો વેચાતો હશે. અમૃતજી ઠાકોર છે કાંકરેજના ધારાસભ્ય, તેમના દ્વારા એ માહિતી માંગવામાં આવી હતી કે તમે કેટલા પર કાર્યવાહી કરી છે. તમે જુઓ કે સવાલ શું છે કે 31/12/2023ની સ્થિતિએ છેલ્લા 2 વર્ષમાં બનાસકાંઠા જિલ્લામાં તાલુકાવાર વિદેશી દારૂના કેટલા કેસ દાખલ થયા અને ઉક્ત વર્ષવાર તાલુકાવાર કેટલા ઇસમો સામે પાસા હેઠળ કાર્યવાહી કરવામાં આવી. પાસા હેઠળ તમે નાખો ને તો સુધરવાની શક્યતા છે, બાકી તો પોતાના આકાઓના દમ પર બહાર નીકળી જતા હોય છે. ઉક્ત વર્ષવાર તાલુકાવાર કેટલા ઇસમો સામે પાસા હેઠળ કાર્યવાહી ન કરવામાં આવી એ પણ સવાલ માંગવામાં આવ્યો છે. તો એમણે જવાબ છે કે દરેક પ્રોહિબિશનના ગુના હેઠળ પાસાની કાર્યવાહી કરવાની રહેતી નથી, પરંતુ પાસા અધિનિયમ 1985 તથા તે હેઠળની 2/8/2023ની માર્ગદર્શક સૂચનાઓને ધ્યાને લઈ ઉચિત કેસોમાં પાસા હેઠળ કાર્યવાહી કરવામાં, દરેકની ઉચિત કેસોમાં. તો પણ આપણે જોઈ લઈએ કેટલો તફાવત છે. પાલનપુર તાલુકો કેસની સંખ્યા કેટલી છે? 127 કેસોની સંખ્યા છે. કેટલાને પાસામાં નાખ્યા? ફક્ત 42ને. દાતામાં તમે જાઓ 50 કેસની સંખ્યા છે, પાસામાં કેટલા નાખ્યા? 20ને. વડગામમાં જાઓ, વડગામમાં જશો તો 18 છે, સામે 20 કેસની સંખ્યા 18 છે, સામે 20 લોકોને પાસામાં નાખવામાં આવ્યા છે. એક કેસમાં એકથી વધુ લોકો હોય એ પ્રકારે. ડીસામાં જાઓ તો 114 કેસની સંખ્યા છે, 35 લોકોને પાસામાં નાખવામાં આવ્યા. અમીરગઢમાં જશો તો 64 છે કેસની સંખ્યા, 23 લોકોને પાસામાં નાખવામાં આવ્યા. લાખણીમાં જશો તમે આંકડાકીય માહિતી વાંચી શકો છો કે 34 છે કેસની સંખ્યા, સામે 10ને પાસામાં નાખવામાં આવ્યા. દાંતીવાડામાં તમે જોઈ શકો છો શું છે, થરાદમાં તમે માહિતી જોઈ શકો છો કયા પ્રકારની છે, ધાનેરામાં તમે જોઈ શકો છો, વાવમાં તમે જોઈ શકો છો, વાવમાં 73 સામે 12 લોકોને પાસામાં નાખવામાં. સુઈગામમાં તમે જોઈ શકો છો, દિયોદરમાં જોઈ શકો, ભાભરમાં, કાંકરેજમાં. વાત એ છે કે મોટા પ્રમાણમાં કેસ દાખલ થાય પરંતુ પાસામાં આપણે થોડાને જ નાખવાના. પાલનપુર છે, દાતા છે, આ પાછી 1/1/2023થી 31/12/2023 ની વચ્ચેનું છે. પાલનપુર છે, દાતા છે, વડગામ છે, ડીસા છે, અમીરગઢ છે, લાખણી છે, દાંતીવાડા છે, થરાદ છે, ધાનેરા છે, વાવ છે, સુઈગામ છે, દિયોદર છે, ભાભર છે, કાંકરેજ છે. તમે જુઓ કે આપણે એ પણ જોઈ લઈએ કે મોટી મોટી સંખ્યા ક્યાં છે. 164 કેસ થરાદમાં, થરાદથી સામે કેટલા સામે કાર્યવાહી? ફક્ત 35 સામે. 120 ક્યાં? ધાનેરામાં કેટલા સામે કાર્યવાહી? 31 સામે. 155 પાલનપુરમાં કેટલા સામે કાર્યવાહી? 41 સામે પાસાની કાર્યવાહી. અતિ મહત્વની બાબત છે કે તમે કડક સજા નહીં કરો અને છોડાવી મૂકશે, ત્યાંના નેતાઓ પણ છોડાવી મૂકશે, તો પછી ત્યાંની જનતા બહાર કઈ રીતે નીકળશે? આ મેવાણીનો સવાલ છે. જીજ્ઞેશ મેવાણીએ એક સવાલ વધુ એ પણ કર્યો હતો કે ભાઈ 2024માં શું થયું? 2000 જો એમણે 31/1/2025ની સ્થિતિએ છેલ્લા એક વર્ષમાં એટલે કે 2024 દરમિયાન ગાંધીનગર જિલ્લામાં, શહેરમાં, બનાસકાંઠામાં તાલુકાવાર દેશી વિદેશી દારૂ, બિયર, અફીણ, ચરસ, ડ્રગ્સ, ગાંજાનો કેટલો જથ્થો પકડવામાં આવ્યો? પત્રક 1-2 મુજબ લખવામાં આવ્યું છે. કિંમત કેટલી, જો બધી માહિતી આપવામાં આવી છે.
પાલનપુર શહેરની માહિતી આપવામાં આવી છે, 1054 લીટર છે. પાલનપુર ખાલી વાત કરવામાં આવી છે તો 1007 છે. વડગામની વાત કરવામાં આવી તો લીટરનો જથ્થો 998 છે. દાતાનો કિંમત સામે તમે જોઈ શકો છો. આટલી મોટી મોટી કિંમતોનો ખેલ, તમે વિચારો તો ખરી, આટલો કરોડો રૂપિયાનો દારૂ, અફીણ, ચરસ, ડ્રગ્સ ઠલવાય છે ને આટલો પકડાય છે, તો પછી માર્કેટમાં કેટલો છે અને જે વ્યક્તિઓ વહેંચી રહ્યા છે તે કેટલા કમાય છે, હપ્તા કેટલા જઈ રહ્યા છે, આ બધો સવાલ છે. તમે જુઓ કિંમત ખાલી. આ વિદેશી દારૂનું આખું કોષ્ટક છે, આ દેશી દારૂનું આખું કોષ્ટક છે, બિયરનું કોષ્ટક છે. લોકો મરે પણ કોને ફરક પડે છે? જુઓ તમે, પાલનપુર છે, આ અફીણ, ચરસ, ડ્રગ્સ, ગાંજો એની માટેનું છે. પાલનપુર શહેર, પાલનપુર, વડગામ, દાંતા, અમીરગઢ, ડીસા, દાંતા, દાંતીવાડા, આખું તમે માહિતી જોઈ શકો છો કે અફીણ કેટલું પકડાયું, કિંમત કેટલી છે, જથ્થો કેટલો છે, ચરસ કેટલી કિંમતનું પકડાયું, કેટલો જથ્થો છે, ડ્રગ્સનો જથ્થો કેટલો છે, આખી માહિતી આપેલી છે. આગળ વધીએ આપણે. ધાનેરામાં જથ્થો કેટલો પકડાયો એ સમય દરમિયાન 2024માં કિંમત કેટલી છે તમે જોઈ શકો છો. Drugs, smack, heroin, MD, post ડોડા, આ બધા ડ્રગ્સ આવ્યા ક્યાંથી ગુજરાતમાં? આ ધાનેરામાં કઈ રીતે પહોંચી ગયા? સવાલ એ છે ને આટલા ડ્રગ્સ પકડાયા છે તો આજની તારીખે માર્કેટમાં કેટલા હશે? આ બધા સવાલ છે. થરાદ જુઓ, વાવ જુઓ, દિયોદર જુઓ, ગામડાઓ સુધી પહોંચી ગયું છે મિત્રો. આ ફક્ત જિલ્લાની વાત નથી કે કોઈ શહેરની વાત નથી, આ બધા ગામડાની વાત. વાવમાં શું એટલો વિકાસ છે, દિયોદરમાં શું વિકાસ એટલો છે, ગામડાના લોકો સુધી આ બધી ઘટનાઓ પહોંચી ગઈ છે. ધાનેરામાં શું છે? તમે ગાંધીનગર શહેરની પણ માહિતી આપી દીધી છે. ખેર અત્યારે આપણે બનાસકાંઠાની વાત કરી રહ્યા હતા એટલા માટે તો કહેવાનો અર્થ એ છે કે પોલીસે કાર્યવાહી કરી. કહેવાનો અર્થ એ છે કે તમે લોકોને પકડ્યા, કરોડોની કિંમતનો દેશી દારૂ, વિદેશી દારૂ, અલગ અલગ ગાંજો, ડ્રગ્સ બધું પકડ્યું. સવાલ એટલો જ છે કે આ ભૂતકાળના આંકડા આટલા ચોંકાવનારા છે તો આજની તારીખે કેવી પરિસ્થિતિ હશે, આજની તારીખે કેટલા લોકો મરતા હશે? વાત તો એ છે કે હવે કેમિકલનો જમાનો આવી ચૂક્યો છે, એટલું કેમિકલ નાખે છે અને એટલા લોકો મરી રહ્યા છે, પરંતુ કોને ફરક પડે છે? શું પોલીસને ફરક પડે છે? અને ફરક પડે છે તો કેમ પછી હપ્તાઓના આક્ષેપ લાગે છે? શું ધારાસભ્યોને ફરક પડે છે? કોઈ પણ હોય આમાં પછી કોંગ્રેસના ધારાસભ્યો પણ બાકાત નથી રહેતા. એ પછી ધારાસભ્ય તરીકે આવ્યા હોય અને એ પછી એમના વિસ્તારમાં દેશી દારૂની હાટડીઓ ચાલવા દે તો એ પણ એટલા જ દોષી છે. વાત એ છે કોને ફરક પડે છે? વિધવાઓ થઈ રહી છે, બહેનો, બાળકો અનાથ થઈ રહ્યા છે. એ તમામ નેતાઓએ ફરક પાડવો પડશે. એ તમામ નેતાઓએ પણ પોલીસ સામે રહેમ નજર દૂર કરવી પડશે અને પોલીસે પણ પોતાની ફરજનું પાલન કરવું પડશે. જોઈએ આવનાર દિવસોમાં શું થાય છે, આપણે આશા રાખીએ. આ તો ખાલી બનાસકાંઠાના આંકડાઓ છે મિત્રો, અન્ય જિલ્લાઓના તો બીજી માહિતી છે. એટલે આમાં ગુજરાતમાં દારૂબંધી ક્યાં છે સવાલ એ થાય. આટલો પકડાય છે, કઈ રીતે આવે છે, હજુ માર્કેટમાં કેટલો છે, કેટલું કમાઈ રહ્યા છે ને એમાંથી કેટલો હપ્તો જાય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઇક કરજો, શેર કરજો, એમના સુધી પહોંચાડજો જેમને ખબર નથી કે ગામડાઓ સુધી ડ્રગ્સ દારૂ પહોંચી ચૂક્યો છે, ભૂતકાળમાં કેટલો પકડાયો, આજની તારીખે કેટલો ફરી રહ્યો છે એ અમને ખબર નથી. એ તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો આપની દ્રષ્ટિએ કેટલો ફરે છે.
ફરી એક વખત વિડીયો પસંદ આવ્યો લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.